નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Gir Somnath Veraval બંદરેથી 350 કરોડના ડ્રગ્સનો જથ્થો ઝડપાયા બાદ એટીએસ, એનડીપીએસ, એસઓજી, એલસીબી વગેરે પોલીસ એજન્સીઓની તપાસનો ધમધમાટ. ડિલિવરી લેવા આવેલ અને ટંડેલ એમ ત્રણ આરોપીની ધરપકડ. ગીર સોમનાથના વેરાવળ બંદરેથી ઝડપાયેલા 350 કરોડના ડ્રગ્સ કેસમાં એટીએસ, એનડીપીએસ, એસઓજી, એલસીબી સહિતની એજન્સીઓ દ્વારા સઘન તપાસનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે. તપાસમાં મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે, જેમાં ડ્રગ્સની ડિલિવરી ઓમાનના મધદરિયાથી મુર્તઝા નામના ઈસમે કરાવી હતી, જ્યારે જામનગરના જોડિયાનો ઈશાક દક્ષિણ આફ્રિકામાં બેઠા બેઠા સૂચનાઓ આપતો હતો. ઉલ્લેખનીય છે કે આ ઈશાક મોરબીના ડ્રગ્સ કેસમાં ફરાર છે. ઉલ્લેખનીય છે કે આ ઈશાક મોરબીના ડ્રગ્સ કેસમાં ફરાર છે. હાલ તો બોટના ટંડેલ અને ડિલિવરી લેવા આવેલા બંને ઈસમ સહિત ત્રણેય આરોપીઓના 12 દિવસના રિમાન્ડ વેરાવળ કોર્ટે મંજૂર કર્યા છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા બોટના ટંડેલ ધર્મેશ કશ્યપની આગવી ઢબે પૂછપરછ કરતા અનેક ઘટસ્ફોટ સામે આવ્યા છે, જેમાં આ ડ્રગ્સની ડિલિવરી ઓમાનના મધદરિયે ફિશિંગ બોટમાં મુર્તઝા નામના ઈસમ દ્વારા કરાઈ હતી. તેમજ આ ડ્રગ્સની વેરાવળ ખાતે ડિલિવરી ક્યાં પહોંચાડવા સહિતની સૂચનાઓ જામનગરના જોડિયાનો ઈશાક નામનો ઈસમ આપતો હોવાનું ખુલ્યું છે. આ ઈશાક મોરબીના ડ્રગ્સ કેસમાં ફરાર છે અને હાલ દક્ષિણ આફ્રિકામાં બેઠા બેઠા લોકેશન મોકલી સૂચનાઓ આપતો હોવાનો ઘટસ્ફોટ થયો છે. એફએસએલની તપાસમાં આ ડ્રગ્સનો જથ્થો મોર્ફિન, હેરોઇન અને કોકેન પ્રકારના હોવાનું સામે આવ્યું છે. ધરપકડ કરાયેલ ટંડેલ પાસેથી મળી આવેલા સેટેલાઇટના ફોનના ટેકનિકલ સર્વેલન્સમાં આ ડ્રગ્સ કેસના તાર વિદેશમાં પણ જોડાયેલા જોવા મળ્યા છે. આ સમગ્ર ઘટનાક્રમ અંગે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગઈકાલે અમને બાતમી મળી હતી કે એક ફિશિંગ બોટમાં શંકાસ્પદ નશીલો પદાર્થ આવી રહ્યો છે અને આ બોટ વેરાવળ બંદર પર લંગરેલી છે.
એ બાતમી મળતા તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી કામે લગાડી હતી. પ્રથમ ફિશિંગ બોટમાં એક ફોર વ્હીલમાં ડિલિવરી કરાયેલ 25 કિલો હેરોઇનના જથ્થા સાથે પ્રથમ બે આરોપીની અટક કરી પૂછપરછ કરતા વધુ ફિશિંગ બોટમાં રખાયેલો બીજો 25 કિલો જથ્થો મળી કુલ 50 કિલો હેરોઇનનો જથ્થો મળ્યો હતો, જેની કિંમત 300 કરોડથી વધુ છે.
ફિશિંગમાં ગયેલી બોટ જે પરત ફરી રહી છે અને એ અત્યારે લાંગરેલી છે વેરાવળ અને એની જે મુવમેન્ટ છે એ શંકાસ્પદ છે. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતા એમાંથી પણ એક વધારાનું મટીરિયલ, એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ 50 કિલો હેરોઇન, બોટમાંથી 25 કિલો અને 25 કિલો ગાડીમાંથી, એમ 50 કિલો હેરોઇન પકડ્યું છે. બોટના જે ખલાસીઓ હતા, કુલ 7 ખલાસીઓ અમે રાઉન્ડ અપ કર્યા છે અને જે મુખ્ય ટંડેલ હતો બોટનો, ધર્મેન કશ્યપ, એને અમે અરેસ્ટ પણ કર્યો છે અને આગળની પૂછપરછની કાર્યવાહી અને તપાસની કાર્યવાહી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.